Banaskantha જિલ્લાના વાવ થરાદમાં વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ થરાદમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે અનેક જગ્યાએ પાણી પણ ભરાયેલા જોવા મળે છે. 1.5 ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. ફોરલેન રોડ પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા હતા. દૂધશીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધી ફોરલેન રોડ પર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. ફોરલેન રોડ પર પાણી ભરાતા નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરીની તમામ પોલો ખુલી ગઈ છે. બનાસકાંઠાના વાવ થરાદમાં અહીંયા હાઈવે પર પાણી ભરાયેલા જોવા મળે છે. નદીઓ વહેતી હોય તેવા અહીંયા નેશનલ હાઈવેના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરીની પોલ ખુલી ગઈ છે. બનાસકાંઠાની જ વાત કરી લઈએ, બનાસકાંઠા જિલ્લાના થરાદમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. થરાદના મુખ્ય રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. થરાદ ચાર રસ્તાથી દૂધશીત કેન્દ્ર સુધી ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. અનેક વાહનો બંધ પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બસ બંધ થતા મુસાફરોને પાણીમાં ઉતરીને ધક્કા મારવા, અહીંયા બસને ધક્કા લગાડવા માટે તે મજબૂર બન્યા હતા. 1.5 ઇંચ વરસાદમાં જ હાઈવે પર પાણી ભરાતા નેશનલ ઓથોરિટી ઓલ ના અહીંયા ધજાગરા ઉઠ્યા હોય તેવા અહીંયા દ્રશ્યો સામે આવ્યા.
થરાદની અંદર 2 દિવસથી વરસાદ જે વરસી રહ્યો છે. આજે વહેલી સવારે પણ વરસાદ ચાલુ થયો હતો, એટલે કહી શકાય કે અત્યાર સુધીમાં 1.5 ઇંચ જેટલો વરસાદ થરાદની અંદર વરસી ચૂક્યો છે. ત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ અત્યારે આ નેશનલ હાઈવે છે, એટલે કહી શકાય કે દૂધ શીત કેન્દ્રથી પાણીના ટાંકા સુધી 4 કિલોમીટરનો હાઈવે છે. આ કોઈ તળાવ નથી, પરંતુ આ હાઈવે છે. પણ હાઈવે ઓથોરિટીના જે ભૂલના કારણે અત્યારે આ હાઈવે અત્યારે દરિયામાં ફેરવાયો છે અને અત્યારે વાહન ચાલકો હોય કે રાહદારીઓ હોય મોટી મુશ્કેલી ભોગવી રહ્યા છે. પરંતુ જ્યારે આ નેશનલ ઓથોરિટી જ્યારે હાઈવે થોડા સમય પહેલા જ આ બનાવવામાં આવ્યો છે ને આ પરિસ્થિતિ અત્યારે થરાદની સર્જાઈ છે. અત્યારે સમગ્ર હાઈવે અત્યારે બેટની અંદર ફેરવાયો છે, પરંતુ કંઈક ને કંઈક રીતે અત્યારે આ પરિસ્થિતિ અત્યારે થરાદની અંદર સર્જાઈ છે. માત્ર 1.5 ઇંચ જેટલો વરસાદ છે. જો વધુ વરસાદ પડશે તો હાઈવેની શું હાલત થશે, લોકોની શું હાલત થશે? આપ જે જોઈ રહ્યા છો એ દ્રશ્યો થરાદના નેશનલ હાઈવે ઓથોરિટી કહી શકાય છે. આ નેશનલ હાઈવેના છે અત્યારે ગાડીઓ જે છે એ પસાર થઈ રહી છે. આપ જે જોઈ રહ્યા છો અત્યારે આ જે માહોલ છે, અત્યારે 1.5 ઇંચ જેટલા વરસાદે કર્યો છે, પરંતુ જો વધુ વરસાદ આવશે તો થરાદની શું હાલત થશે? અત્યારે જે વાહન ચાલકો જે છે એ જીવના જોખમે અત્યારે કહી શકાય કે પસાર થઈ રહ્યા છે.